શું કે પબ્લિક ખરેખર હોય યાર, આ શનિ રવિની રજા આવે ને સોમવારે ઓફિસ આવવાનું જબ્બર જોર આવે છે યાર. તો એ ઓફિસે આવું તો પર આવી ગયા છીએ, ટિફિન લઈને આવી ગયા છીએ આપણે ધાબા ઉપર જમવા માટે. તાપમાં આવી ગયા છીએ, બરાબર. અમારા વિકાસભાઈ પેપર પાથરી રહ્યા છે. હા, જમવાનો મસ્ત પ્રોગ્રામ થઈ રહ્યો છે ભાઈ. આ તો ટિફિન હું હું આવી છે કોઈ ખબર પડતી નહીં, જોઈએ. ચલો ભાઈ, તો ગવારનું શાક આવી છે ને બીજું આવ્યું છે ભાઈ, ગોર આવે છે અને રોટલી આવી છે ભાઈ આજે તો. ચલો ભાઈ, આજ તો મસ્ત ટિફિનનો પ્રોગ્રામ થઈ ગયો. વિકાસભાઈ હું લઈને આવ્યા ભાઈ? વિકાસભાઈ વિકાસભાઈ ભાઈ ફુલેવરનું શાક લઈને આવ્યા છે ભાઈ.
આ જો.
<laughs> ચલો ભાઈ, ઓફિસ ટાઈમ તો પતી ગયો, ચલો ઘરે. હા મોજ હા.